હાલો મિત્રો, અત્યારે ફરી આપણે એક વખત લાઈવ થઈ રહ્યા છીએ, કારણ કે આપણે ઘણા સમયથી આ વિડીયોમાં નહોતા લાઈવ થઈ શક્યા. હમણાં ટૂંક સમયમાં હવે આપણે અમારા ઉમેદવાર તો અમે પ્રચાર આગળ કરી ચૂક્યા છીએ કે અમારું નિશાન 9 નંબર છે અને અમારો ક્રમ 9 નંબર છે, નિશાન ઘડો છે. હવે એ બધું પ્રચાર તો લગભગ આજકાલમાં શાંત થઈ જશે, કારણ કે પ્રચારના હવે એકાદ બે દિવસ જ રહ્યા છે. એટલે આપણે એ વાત તો પછી કરશું પ્રચારની. એક ગોપાલ ઇટાલિયાની અને કિરીટભાઈ પટેલની ઘણી બધી વાતો, આક્ષેપો આપણે બધી જાણવા મળ્યું એટલા દિવસની અંદરમાં. તો આપણે એના ઉપરથી એવું નક્કી કરવાનું છે કે કયા ઉમેદવારને લઈ આવવાનો છે, કારણ કે કિરીટ પટેલ તો લગભગ જબરજસ્ત ઉમેદવાર છે અને ગોપાલ ઇટાલિયા સુરતથી વિનુ મોરડિયા સામે હારીને અહીંયા આવેલા ઉમેદવાર છે. એટલે એના ઉપર બહુ કંઈ ભાર ભરી શકાય નહીં, કારણ કે એ બહુ ત્યાં પણ મોટા મોટા ડીંગા મારીને આવ્યા છે કે હું જીતીશ તો એ કામ કરીશ ને હારીશ તો એ કામ કરીશ ને, પણ એવું કંઈ થયું નહીં. ત્યાંની સ્થાનિક પબ્લિકને જઈને પૂછીએ ને તો એ લોકો એમ કહે છે કે અહીંયા તો કોઈ ડોકાવાય ગોપાલભાઈ આવ્યા નથી. ત્યાંથી ધારાસભ્ય ના બન્યા, કતારગામમાં હાર્યા, એટલે હવે વિસાવદરમાં ધારાસભ્ય બનવા માટે આવી ગયા. આવું છે. એટલે એ તમારે નક્કી કરવાનું છે 19 તારીખે કે તમે કોને ધારાસભ્ય બનાવો છો. હમણાં ગોપાલભાઈ બધાય મંડળીના કાગળિયા લઈને ઓલું લઈને કિરીટભાઈ પટેલ પર આક્ષેપો કરતા હતા કે એની એટલો ભ્રષ્ટાચાર કર્યો, ના કર્યો. ભાઈ, તમે દિલ્હીમાં શું કર્યું અમને ખબર જ છે. દારૂના કૌભાંડો કરી કરીને અહીંયા પૈસા વાપરો છો, અમને ખબર જ છે. અને કિરીટભાઈ પટેલનો હમણાં એક વિડીયો સારો આવ્યો હતો કે ભાઈ તાઉતે વાવાઝોડું આવેલું ને એ સમયે તાઉતે વાવાઝોડુંમાં સરકારે બહુ કિરીટભાઈ સરકાર બે મળીને બહુ મદદ કરેલી લોકોને, કારણ કે એટલી બધી તબાહી થઈ ગઈ કે કોઈ લાઇટની કનેક્ટિવિટી નહીં, બધાય પોલ પડી ગયા, થાંભલા બધી ચારેકોર પડી ગયા, ખેતરોને નુકસાન, રસ્તાને નુકસાન, વૃક્ષો પડી ગયા, આવી બધી અફરાતફરી થઈ ગઈ હતી. ત્યારે કોઈ નહોતું એનું ભાઈ હાથ પકડવા આવ્યો, ત્યારે કિરીટ પટેલ હાથ પકડવા આવ્યા હતા કે ભાઈ જનરેટરોની લાઈન કરી હતી અને લાઇટની સમસ્યાઓ પૂરી કરી, ખેડૂતોને વચ્ચે ઊભા રહ્યા, કેટલા દિવસો લગી એની મદદ કરી. આવા કામ કિરીટ પટેલે કર્યા છે. તો એમાં ગોપાલ ઇટાલિયા એમ કહે કે અમે તો આમ કરી દેવું ને તેમ કરી. ભાઈ તમે સુરત તમારે ધક્કા ખાવા કે તમારે પછી અહીંયા આપણે ધક્કા જ ખાવાના વાલા, કારણ કે એ ઉમેદવારને જીતાડશો એટલે ધક્કા ખાવાના રહેશે સુરતના, કારણ કે એ અહીંયા આપણી વચ્ચે કંઈ આવવાના છે નહીં. હા, એટલે સમજી વિચારીને વોટિંગ કરજો. આવી ઘણી ઘણી વાતો એવી છે. ગોપાલભાઈએ ખોટા આક્ષેપો કરી રહ્યા છે, ધર્મ વિરોધી પણ ઘણી અભદ્ર ભાષાઓ બોલી ચૂક્યા છે. અત્યારે સારું સારું બોલશે, ગામડે ગામડે જાશે, બધા એને આશ્વાસન દેશે, તમામ કામ નહીં થઈ શકે એમ હોય એ પણ કહે કે હું કરી દઈશ, હું બેઠો છું, આપણે લડવું છે, આપણે ઇકોઝોન હટાવવું છે, આપણે આમ કરવું છે, તેમ કરવું છે, કોઈનાથી કાંઈ થાય નહીં. ગોપાલભાઈ જીતશે તો એ નકરી રજૂઆતના કાગળિયા વાંથી વાં કચેરીમાં ફરશે, કારણ કે 160વાળી સરકાર તો BJPની બેઠી છે. આનું શું આવવાનું છે? કંઈ નહીં. એટલે આપણા માટે ફાયદાકારક એક જ ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ. આજે અમે અપક્ષ ઉમેદવારો હોવા છતાં પણ એનું સમર્થન કરીએ છીએ. એનું કારણ છે કે કિરીટભાઈ પટેલ જનતા માટે ફાયદારૂપી ઉમેદવાર છે. એટલે હવે તો વધારે કાંઈ વિશેષ નથી કહેવું, કારણ કે આ એક પાછો વિડીયો તમને તમારી સમક્ષ રજૂ કરવા આવી રહ્યા છે. અને પબ્લિક બહુ સમજદારી છે, એ કાંઈ એમ ગોપાલભાઈને કે બીજાને કે ત્રીજાને કે એને કાંઈ દેશે નહીં વોટ. તો હવે 19 તારીખે વરસાદી માહોલ પણ આમ તો લગભગ હશે જ, વરસાદી માહોલ જામ્યો જ છે, અનરાધાર વરસાદ પડ્યો છે એક બે જિલ્લાઓમાં તો. એટલે વરસાદ હશે તો વોટિંગ એ ઓછું થશે ને બધાની ધડકનો વધી જશે. એટલે આપણે એ વચ્ચે એક બીજી વાત પણ કરી દઈએ કે આપણા ગુજરાતમાં તે એક દુઃખદ ઘટના પણ બની. વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું અને એની સાથે સાથે 200-250 લોકોના મૃત્યુ થયા પ્લેન ક્રેશ એર ઇન્ડિયાનું જે અમદાવાદમાં થયું, એ બહુ મોટી ઘટના થઈ ગઈ આપણા માટે, દુઃખદ ઘટના થઈ ગઈ. એની તો આપણે બહુ ક્ષતિ થઈ છે ગુજરાતને. વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું, કારણ કે એ સોરઠના સિંહ સમાન મુખ્યમંત્રી હતા, એટલે એ આપને બહુ નુકસાની થઈ છે. અને એને આપણે અહીંયાથી આપણા વિડીયોના માધ્યમથી પણ શ્રદ્ધાંજલિ પણ અર્પીએ છીએ. અને બીજું તો એવું છે કહેવાનું કે કોઈની વાતોમાં ન આવતા, હું આમ કરીશ ને તેમ કરીશ. તમારા મનનો ઉમેદવાર, મનપસંદ ઉમેદવાર પસંદ કરજો, એને વોટિંગ કરજો, સ્થાનિકો એને વોટિંગ કરજો, જેથી કરીને ધક્કા ન ખાવા પડે, પછી પાછું તક નહીં મળે. એટલે વિશેષ ના કહેતા વિડીયો અહીંયા પૂરો કરીશ. સારો લાગે તો આગળ મોકલજો, સબસ્ક્રાઈબ કરજો. ન સારો લાગે તો એ સાંભળજો ભાઈ, એક વખત સાંભળશો ને તો તમને ખ્યાલ આવશે કે આપણે શું કહેવા માગીએ છીએ. સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.